એપલ ગ્રુપ અને સૌરાષ્ટ્ર ટેક્સટાઇલ ટ્રેડર્સ એસોસિએશન દ્વારા પહેલી ઓગસ્ટથી સુરતમાં એક જ સ્થળે સો બ્રાન્ડેડ કંપનીના કાપડના શોરૂમની શરૂઆત કરાઈ રહી છે. ત્યારે સૌરાષ્ટ્ર ટેક્સટાઇલ ટ્રેડર્સ એસોસિએશનના પ્રમુખ દીપક શેટાની G twenty four news ચેનલની ટીમે મુલાકાત લીધી હતી. ત્યારે તેઓએ જણાવ્યું હતું કે રેલવે સ્ટેશન સામે આવેલા દોરીવાલા કમ્પાઉન્ડથી ડાયરેક્ટ ફેક્ટરીના ભાવે ગ્રાહકોને ખરીદી કરી શકાય તેવું આયોજન કરાયું છે. સાંભળીએ શું કહે છે દીપક શેટા. નમસ્કાર દર્શક મિત્રો, હવે સુરત શહેર ખાસ કરીને ટેક્સટાઇલ ક્ષેત્રની અંદર હરણફાળ ભરશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલા માટે એને શંકાને સ્થાન નથી કે એપલ ગ્રુપની આ એના પ્રેસિડેન્ટ દીપક શેટા અમારી સાથે છે, સાથે સાથે સૌરાષ્ટ્ર ટેક્સટાઇલ ટ્રેડર્સ એસોસિએશનના પણ તેઓ પ્રમુખ છે દીપકભાઈ શેટા. શા માટે અગ્રેસર છે ટેક્સટાઇલ એસોસિએશન, આપણે મળીએ. જી નમસ્કાર દીપકભાઈ.
નમસ્કાર નમસ્કાર.
જે તમે અગ્રેસર જે આગળ થવાનું છે સુરત શહેરની અંદર હરણફાળ કરવાનું છે, શું છે આખો મુદ્દો આપ દર્શક મિત્રોને જણાવો.
સુરત શહેરને ગઈકાલે દોરીવાલા સ્ક્વેર પર અમે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને બધાને ખાસ કરીને માહિતગાર કરવા માટે આ પ્રેસ કોન્ફરન્સ કરેલી. એની અંદર કન્સેપ્ટ અમે એવો લઈને આવ્યા છીએ કે સુરતની ટેક્સટાઇલ ટ્રેડિંગની અંદર મેન્યુફેક્ચરિંગ કરતી હોય એવી સો મોટી કંપનીઓના રિટેલ આઉટલેટ અમે એ દોરીવાલા સ્ક્વેરના એક જ જગ્યા પર સો કંપનીના રિટેલ આઉટલેટ અમે એક ઓગસ્ટથી ઓપન કરવા જઈ રહ્યા છીએ. જેની અંદર જે પહેલાં રિટેલ મેન્યુફેક્ચરરથી અહીંયા ટ્રેડર પાસે માલ જાય, ત્યાંથી હોલસેલર પાસે માલ જાય, હોલસેલરથી રિટેલર પાસે જાય, આ બધાના પોતપોતાના પ્રોફિટ અને માર્કઅપ ચડે પછી જનરલી એન્ડ યુઝર પાસે માલ ઘણો મોંઘી કિંમતમાં પહોંચતો હોય છે. આ કન્સેપ્ટની અંદર જે સુરત એક બ્રાન્ડ છે કે સાડી અને ડ્રેસ મટીરિયલ, કુર્તી માટે ટેક્સટાઇલનું એક આખા ઇન્ડિયાનું મોટું હબ ગણાય, તો જે પબ્લિક અહીંયા મેરેજ સિઝન અને આ બધું પોતાનું રિટેલ પરચેઝિંગ કરવા આવે છે એમના માટે એવા રેટમાં જે છાપ છે એવા રેટમાં માલ મળતો હોતો નથી અથવા તો એને બહુ જ ગોતવું પડે છે. આ બધું જ વન સ્ટોપ સોલ્યુશન એક જ જગ્યાએથી મળી જાય કે એમને એક લગ્ન સરાની ખરીદી હોય તો બધું જ એક જગ્યાએ સાડી, કુર્તી, ડ્રેસ, દુપટ્ટા અને બીજી બધી એસેસરીઝ આ બધું એક જગ્યાએ મળી જાય એવા હેતુથી એસોસિએશનના નેજા હેઠળ એટલે અમે આ એક સો બ્રાન્ડનું એક સાથે ઓપનિંગ કરી રહ્યા છીએ. અને એક એની અંદર પણ પેમેન્ટથી લઈને અને ટ્રસ્ટ ફેક્ટર બધું જ મેનેજમેન્ટ એસોસિએશનનું રહેવાનું છે. અમે જેટલા પણ મિત્રો આની અંદર કામ કરવાના છે એ બધા અને એસોસિએશનનો પણ કોઈ નો પ્રોફિટ નો લેસના કન્સેપ્ટમાં કામ કરવાના છીએ. એટલે દરેક લોકો માટે જેમ આજે રિટેલ સ્ટોર પર વર્ષો પહેલાં અહીંયા ચૌટા બજારમાં ખરીદી થતી રિટેલની કે બોમ્બે માર્કેટમાં ખરીદી થતી, એવી રીતે એક ટેક્સટાઇલની ખરીદી માટેનું એક મોટું હબ બનીને ઉભરી આવશે, જેનાથી લોકોમાં આવી અવેરનેસ આવશે તો અહીંયા શોપિંગ વધશે અને સુરતની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની એક નવી જાન મળશે એવી અમને ઉમ્મીદ અને આશા છે.
દીપકભાઈ, ખાસ કરીને આમાં વચેટિયાનો છેદ ઉડી જશે અને બીજું કે રેલવે સ્ટેશનની બાજુની અંદર છે અને એટલું મોટું તમે રિટેલનું જે માર્કેટ કરી રહ્યા છો, શું ઇન્ડિયા ખાતે સૌ પ્રથમ હશે? શું કહું છો?
હા, એક સાથે કદાચ સો રિટેલ આઉટલેટ, એ પણ બધા મેન્યુફેક્ચરિંગ ફેક્ટરીના પોતાના આઉટલેટ હોય એવું તો કદાચ આ પહેલું હબ હશે અને એક સાથે સો સ્ટોર ઓપન થતા હોય એ પણ ફેક્ટરી આઉટલેટ, એ તો કદાચ આ ફર્સ્ટ બનાવ છે અને અમને ઉમ્મીદ છે કે અમને આમાં સારી એવી સફળતા મળશે.
ખાસ કરીને દીપકભાઈ, જે વેપારી તમારે ત્યાં માલ લેવા આવશે અને એને ટ્રેનનો સમય થયો હશે કે તમને કીધું હશે, તો એનો માલ આપ કેવી રીતે મોકલાવશો?
હા, અત્યારે અમે ત્યાં બે પેઇડ સ્ટાફ પણ રાખ્યા છે કે જે લોકોએ માલ અહીંયાથી પરચેસ કર્યો હોય અને પછી એને બીજે ક્યાંય જવું હોય, બીજે કામ હોય પતાવી, તો એ એમને એક વેલે પાર્કિંગની જેમ ટોકન આપી દેવામાં આવશે અને એ ટોકનથી એમની ટ્રેન પર જ ડિલિવરી એમની સીટ પર થઈ જશે. કોઈ બાય ટ્રેન જાય છે કોઈ પણ, એટલે ડિલિવરી એને ટ્રાન્સપોર્ટેશન નથી કરવાનું, એને આવવા માટે જગ્યાએ કોઈ વાહન વ્હીકલની વ્યવસ્થા નથી કરવાની, એકદમ વોકિંગ ડિસ્ટન્સ પર છે. સ્ટેશનની સામે ઉતરતા જ એકદમ હોર્ડિંગ્સને એવું દેખાય એ રીતની વ્યવસ્થા રાખી છે. અને એ જ જે જગ્યા પર આ કોમ્પ્લેક્સમાં સો શોપ છે એની જ ઉપર હોટલની સારી વ્યવસ્થા છે. સો રૂમ્સની મોટી વ્યવસ્થિત એકદમ રિઝનેબલ પ્રાઇસમાં હોટલ છે, એટલે કદાચ એમને સ્ટે કરવાનું તો ત્યાં ત્યાં સ્ટે થઈ જાય. અને માર્કેટનો ટાઈમિંગ પણ જનરલી માર્કેટની ટાઈમિંગ કરતાં વહેલું ખુલશે અને મોડું બંધ થશે, એ ટાઈમિંગ પણ એવો રાખ્યો છે કે એના સ્પેર ટાઈમનો પૂરો શોપિંગ દરમિયાન યુઝ કરી શકે. એટલે આવી બધી સાનુકૂળતાને કારણે અમને આ જગ્યાને કારણે અમને એનો સારો એવો બેનિફિટ મળશે એવી આશા છે.
દીપકભાઈ, એટલો સારો વિચાર આપને કેવી રીતે આવ્યો?
એસોસિએશનના નેજા હેઠળ અમે આવી બધી ઘણી બધી પ્રવૃત્તિઓ કરતા હતા અને આ કોમ્પ્લેક્સ બનાવનાર વિષ્ણુભાઈ દોરીવાલા, જે બહુ વર્ષોથી ટેક્સટાઇલ સાથે સંકળાયેલા, એમના પરિવારથી જ તે ઓગણી આઝાદી વખતના જે ફર્સ્ટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ હતા એ પણ એમના નાના હતા. તો આ એ લોકોને ટેક્સટાઇલ સાથે જોડાયેલા હોવાથી એમની ઈચ્છા હતી કે આ કોમ્પ્લેક્સમાં અમે કંઈક આવું એક લઈને આવીએ તો તમે એમને સપોર્ટ કરો, કારણ કે એક એક વન ટુ વન વ્યક્તિને મળે તો કદાચ આ પોસિબલ ન થતે. એટલે એસોસિએશને આમાં રોલ પાર્ટ એમાં લીધો અને એસોસિએશનના મેમ્બર હોય એમને જ આની અંદર શોપ મળે એવો કન્સેપ્ટ અમે લઈને આવ્યા, એટલે અમને આમાં થોડી સફળતા વધારે મળી.
મિત્રો, ખરેખર દીપકભાઈ સેટા જે કોન્સેપ્ટ લઈને આવ્યો છે, ખરેખર ચાર ચાંદ લાગી રહ્યા છે અને સુરત શહેરનું નામ સો ટકા રોશન થશે. બીજું કે અમે જાણ્યું હતું કે ચેમ્બર ઓફ કોમર્સમાં પણ તમારી કાંઈ મિટિંગ હતી ત્રિપુરા બાબતની, શું છે આપ દર્શક મિત્રોને?
હા, ચેમ્બર ઓફ કોમર્સમાં ગયા વીકમાં આપણા કેબિનેટ મિનિસ્ટર શ્રી મનસુખભાઈ માંડવિયાના કહેવાથી અમે ત્રિપુરા ચેમ્બર ચેમ્બરના નેજા હેઠળ એક ડેલિગેશન ગયેલું, જેમાં અલગ અલગ ઇન્ડસ્ટ્રીના ઉદ્યોગપતિઓ કે જે લોકો ત્યાં બિઝનેસનું એસ્ટાબ્લિશમેન્ટ ઇન્વેસ્ટમેન્ટ કરી શકે એવા લોકોની એક ડેલિગેશન ગઈ હતી, જેમાં ફૂડ ઇન્ડસ્ટ્રીમાંથી લીડર તરીકે મન મનહરભાઈ સાચપરા, બિલ્ડરમાંથી વેલજીભાઈ શેટા, પછી ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીમાંથી કેતનભાઈ ઝોટા, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાંથી હું, એવી રીતે અલગ અલગ બધા ઇન્ડસ્ટ્રીના લોકો ત્યાં ચારથી પાંચ દિવસની વિઝિટ કરી. ત્યાં પાઇનેપલનું બહુ સારું પ્લાન્ટેશન છે, તો ફૂડ ઇન્ડસ્ટ્રી માટે સારા સ્કોપ છે. બાંગ્લાદેશ એક બાજુની બોર્ડર પર જ આ ત્રિપુરા સ્ટેટ આવેલું છે અને ગવર્મેન્ટની ઘણી બધી welcome કરવા માટેની નીતિઓ એમને ખુલ્લી મૂકી છે. જેમ કે કોઈ ફેક્ટરી ત્યાં લગાવશે તો એમને જીએસટી રિએમ્બર્સ થશે, ઇલેક્ટ્રિસિટીમાં પચાસ ટકા સબસિડી વેવ ઓફ થશે, એ સિવાય એ પ્લાન્ટ કરે છે તો એમાં કેપિટલ સબસિડીમાં સાઠ ટકા જેટલી બીજી સબસિડીઓ આપશે. આવા બધા બેનિફિશિયરી લાભ આપે આપવામાં આવે છે, એમનેથી અવેર થાય એટલા માટે આ ડેલિગેશન ગયેલું. અને અમે કાલે બધાને માહિતગાર કર્યા કે એટલી બધી સરળ અને નીતિઓ ગવર્મેન્ટે મૂકી છે કે જેથી ત્યાં બિઝનેસ કરવાના સારા સ્કોપ છે. તો સુરતની અંદર કોઈ પણ બિઝનેસમેન ઇન્ટરેસ્ટેડ હોય તો ચેમ્બરના નેજા હેઠળ અથવા તો ચેમ્બરના ગાઈડલાઇન હેઠળ ત્યાં પોતાનું કામ સ્ટાર્ટ કરી શકે છે. એટલે અમે એ ડેલિગેશનમાં ગયેલા અને ખૂબ સારા સ્કોપ ત્યાં રહેલા છે, એ કાલે માહિતગાર કરેલા ચાર વાગ્યાની કોન્ફરન્સમાં.
છેલ્લે દર્શક મિત્રો માટે શું કહેવા માંગો છો?
બસ એ જ છે કે જે લોકોને માટે રિટેલ શોપની પરચેઝિંગમાં એવું દ્વિધા છે કે ક્યાંથી માલ પરચેઝ કરવો, એમના માટે આ બેસ્ટ સોલ્યુશન છે. તો દરેક મિત્રોને વિનંતી છે કે અચૂક એક તારીખ પછી એક વખત વિઝિટ જરૂર કરે.
મિત્રો, હમણાં આપણે વાત કરી રહ્યા હતા સૌરાષ્ટ્ર ટેક્સટાઇલ ટ્રેડર્સ એસોસિએશન અને સાથે એપલ ગ્રુપના પ્રમુખ દીપક શેટા સાથે. તે જે કોન્સેપ્ટ લઈને આવ્યા છે તે ખરેખર સુરત શહેરને ચાર ચાંદ લાગશે, કારણ કે સુરતના રેલવે સ્ટેશન જે હાટ કહેવાય તેની સામે દોરીવાલા કમ્પાઉન્ડની અંદર એક સાથે સો સો દુકાનોનું ઉદ્ઘાટન પહેલી તારીખે થઈ રહ્યું છે અને પણ કોઈ વચેટિયા નહીં, ડાયરેક્ટ ફેક્ટરી સેલ, જેને કારણે સુરતીજનો પણ હવે હોંશથી ખરીદશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ શેટા સાથે, સુરત.